નમસ્કાર મિત્રો, Udise plus બે હજાર ચોવીસ પચીસની અંદર વિદ્યાર્થીઓના Apaar I'd કેવી રીતે ડાઉનલોડ કરવા તે વિશેની માહિતી આજે આપણે મેળવીશું. સર્વપ્રથમ આપણે લોગિન કરી લઈશું. ત્યારબાદ અહીં ડાબી બાજુ જોઈ શકો છો, અપાર મોડ્યુલ લખેલ છે, ત્યાં ક્લિક કરીશું. ક્લાસની અંદર આપણે ક્લાસ પસંદ કરી લેવો. સેક્શનમાં ઓલ રહેવા દેવો. ગો બટન ક્લિક કરીશું, વિદ્યાર્થીની માહિતી આવી જશે. એક્શન લખેલ છે ત્યાં જનરેટ બટન ક્લિક કરીશું એટલે આ પ્રકારનું મેનુ જોવા મળશે. અહીં આપણે વિદ્યાર્થીની બેઝિક ઇન્ફોર્મેશન વાંચી લેવાની છે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીશું. અહીં આપણે કન્સન્ટ એટલે કે સંમતિ આપવાની હોય છે. અહીં આપણે ફાધર, મધર કે વાલી કોઈનું પણ નામ લખી શકીએ છીએ. ત્યારબાદ વાલીનું પ્રૂફમાં આપણે Aadhaar, PAN, EPIC, driving licence, passport જે આપણે આપવાનું હોય તે આપી શકીએ. ત્યારબાદ આઈડી નંબર નાખી નીચે સ્ક્રોલ કરીશું. અહીં પ્લેસમાં આપણે સ્થળનું નામ લખી લેવાનું છે. ડેટમાં ડેટ પસંદ કરી સબમિટ બટન ક્લિક કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. અહીં આપણે કન્ફર્મ બટન ક્લિક કરીશું એટલે વિદ્યાર્થીનો Apaar I'd જનરેટ થઈ જશે. ત્યારબાદ આપણે ફરીથી અપાર મોડ્યુલ ઓપન કરી ક્લાસ પસંદ કરી લઈશું. ગો બટન ક્લિક કરીશું. વિદ્યાર્થીની ડિટેલ ચેક કરીશું. સ્ટેટસમાં તમે જોઈ શકો છો, કમ્પ્લીટેડ લખેલ જોઈ શકાય છે અને નીચે Apaar I'd લખેલ છે, ત્યાં Apaar I'd પણ જનરેટ થયેલો આપણે જોઈ શકીએ છીએ. બાજુમાં એક્શનના ખાનામાં જનરેટ બટન શો થતું નથી તે પણ આપણે જોઈ શકીએ છીએ. આવી રીતે આપણે વિદ્યાર્થીનો Apaar I'd જનરેટ કરી શકીએ છીએ. Thank you.